ઓમ શાંતિ. એકવીસ ચાર બે હજાર પચીસ. આજના મીઠા બાબાના મધુર મહાવાક્ય. મીઠા બાળકો, બાપ આવ્યા છે તમને કરેન્ટ આપવા. તમે દેહી અભિમાની હશો, બુદ્ધિયોગ એક બાપથી હશે તો કરેન્ટ મળતી રહેશે. પ્રશ્ન છે, સૌથી મોટો આસુરી સ્વભાવ કયો છે જે તમને તમારા બાળકોમાં નહીં હોવો જોઈએ? ઉત્તર છે, અશાંતિ ફેલાવવી. આ છે સૌથી મોટો આસુરી સ્વભાવ. અશાંતિ ફેલાવવા વાળાથી મનુષ્ય તંગ થઈ જાય છે. તે જ્યાં જશે ત્યાં અશાંતિ ફેલાવી દેશે. એટલે ભગવાનથી બધા શાંતિનું વર માંગે છે. ગીત છે, યહ કહાની હૈ દિયે ઓર તુફાન કી. ઓમ શાંતિ. મીઠા મીઠા સિકીલધા બાળકોએ ગીતની લાઈન સાંભળી. ગીત તો આ ભક્તિ માર્ગનું છે, પછી એને જ્ઞાનમાં ટ્રાન્સફર કરવામાં આવે છે. બીજું કોઈ ટ્રાન્સફર કરી ન શકે. તમારામાં પણ નંબરવાર પુરુષાર્થ અનુસાર જાણી શકે છે. દીવો શું છે, તોફાન શું છે, બાળકો જાણે છે. આત્માની જ્યોતિ ઉઝા બુઝાઈ ગઈ છે. હવે બાપ આવ્યા છે જ્યોતિ જગાવવા માટે. કોઈ મરે છે તો પણ દીવો પેટાવે છે, એની ખૂબ ખબરદારી રાખે છે, બુઝાઈ ન જાય એનું ધ્યાન રાખે છે. સમજે છે દીવો જો બુઝાઈ ગયો તો આત્માને અંધકારથી જવું પડશે, એટલે દીવો પેટાવે છે. અત્યારે હવે સતયુગમાં તો આ વાતો હોતી નથી. ત્યાં તો બાબા કહે છે કે ત્યાં તો રોશનીમાં હશો, પ્રકાશમાં હશો, ભૂખ વગેરેની વાત જ નથી. ત્યાં તો ખૂબ માલ મળે છે. અહીંયા છે ઘોર અંધકાર, છીછી દુનિયા છે ને. બધી આત્માઓની જ્યોતિ બુઝાયેલી છે. સૌથી વધારે જ્યોતિ તમારી બુઝાયેલી છે. ખાસ તમારા માટે જ બાપ આવે છે. તમારી જ્યોતિ બાબા કહે છે ઉઝાઈ ગઈ છે. ઉઝાઈ એટલે ટીમ ટીમ થઈ રહી છે. હવે કરંટ ક્યાંથી મળશે? બાળકો જાણે છે કરંટ તો બાપથી જ મળશે. કરંટ જોર હોય છે તો બલ્બમાં રોશની તેજ થઈ જાય. કરંટ જોરથી આવે તો બલ્બ પણ રોશની જોરથી કરે છે, તેજ થઈ જાય છે. તો અત્યારે તમે કરંટ લઈ રહ્યા છો મોટી મશીનથી. જુઓ, બોમ્બે જેવા શહેરમાં કેટલા બધા વ્યક્તિઓ રહે છે, તો કેટલી વધારે કરંટ જોઈએ. જરૂર આટલી મોટી મશીન હશે. આ છે બેહદની વાત. આખી દુનિયાની આત્માઓની જ્યોતિ બુઝાયેલી છે, એને કરંટ આપવાનો છે. મૂળ વાત બાપ સમજાવે છે, બુદ્ધિયોગ બાપથી લગાવો, દેહી અભિમાની બનો. કેટલા મોટા બાપ છે, આખી દુનિયાને પતિત મનુષ્યોને પાવન કરવાવાળા સુપ્રીમ બાપ આવ્યા છે, બધાની જ્યોતિ જગાવવા. આખી દુનિયાના મનુષ્ય માત્રની જ્યોતિ જગાવે છે. બાપ કોણ છે, કેવી રીતે જ્યોતિ જગાવે છે, આ તો કોઈ નથી જાણતા. એમને જ્યોતિ સ્વરૂપ પણ કહે છે, પછી સર્વવ્યાપી પણ કહી દે છે. જ્યોતિ સ્વરૂપને બોલાવે છે કારણ કે જ્યોતિ બુઝાઈ ગઈ છે. સાક્ષાત્કાર પણ થાય છે અખંડ જ્યોતિનો. બતાવે છે, અર્જુને કહ્યું હું તેજ સહન નથી કરી શકતો, ખૂબ કરંટ છે. તો હવે આ વાતો તમે બાળકો હવે સમજો છો. બધાને સમજાવવાની પણ આ છે કે તમે આત્મા છો. આત્માઓ ઉપરથી અહીં આવે છે. પહેલા આત્મા પવિત્ર છે, એમાં કરંટ છે, સતો પ્રધાન છે. ગોલ્ડન એજમાં પવિત્ર આત્માઓ છે. પછી એમને અપવિત્ર પણ બનવાનું છે. જ્યારે અપવિત્ર બને છે ત્યારે ગોડ ફાધરને બોલાવે છે કે આવીને લિબરેટ કરો, અર્થાત દુઃખથી મુક્ત કરો. લિબરેટ કરવું અને પાવન બનાવવું બંનેનો અર્થ અલગ અલગ છે. જરૂર કોઈથી પતિત બન્યા છે ત્યારે કહે છે બાબા આવો, આવીને લિબરેટ પણ કરો, પાવન પણ બનાવો. અહીંયાથી શાંતિધામ લઈ ચાલો, લઈ ચાલો, શાંતિનું વર આપો. હવે બાપે સમજાવ્યું છે કે અહીં શાંતિમાં તો રહી નથી શકતા, શાંતિ તો છે જ શાંતિધામમાં. સતયુગમાં એક ધર્મ એક રાજ્ય છે તો શાંતિ રહે છે, કોઈ હંગામો નથી.
અહીંયા મનુષ્ય તંગ થાય છે, અશાંતિથી પરેશાન થાય છે. એક જ ઘરમાં કેટલો ઝઘડો થઈ જાય છે. સમજો, સ્ત્રી પુરુષનો ઝઘડો છે તો મા, બાપ, બાળકો, ભાઈ, બહેન વગેરે બધા તંગ થઈ જાય છે. અશાંતિવાળા મનુષ્ય જ્યાં જશે અશાંતિ જ ફેલાવશે, કારણ કે આસુરી સ્વભાવ છે ને. અત્યારે તમે જાણો છો સતયુગ છે સુખધામ, ત્યાં સુખ અને શાંતિ બંને છે. અને ત્યાં પરમધામમાં તો માત્ર શાંતિ છે. એને કહેવામાં આવે છે સ્વીટ સાયલેન્સ હોમ. મુક્તિધામ વાળાને માત્ર એટલું જ સમજાવવાનું હોય છે, તમને મુક્તિ જોઈએ તો બાપને યાદ કરો. મુક્તિના પછી જીવન મુક્તિ જરૂર છે. પહેલા જીવન મુક્તિ હોય છે, પછી જીવન બંધમાં આવે છે. અડધું અડધું છે ને. સતો પ્રધાનથી પછી સતો રજો તમોમાં જરૂર આવવાનું છે. પાછળમાં જે એક અડધો જન્મ લેવા માટે આવતા હશે તે શું સુખ દુઃખનો અનુભવ કરતા હશે? તમે તો આખો અનુભવ કરો છો, બધો અનુભવ કરો છો, સુખનો દુઃખનો. તમે જાણો છો આટલા જન્મ અમે સુખમાં રહ્યા, પછી આટલા જન્મ દુઃખમાં હોય છે. ફલાણા ફલાણા ધર્મ નવી દુનિયામાં આવી નથી શકતા, એમનો પાર્ટ જ પછી છે. ભલે નવો ખંડ છે, એમના માટે જેમ કે તે નવી દુનિયા છે. જેવી રીતે બૌદ્ધિ ખંડ, ક્રિશ્ચિયન ખંડ નયો નવો થયો ને, એમને પણ સતો રજો તમોથી પાસ કરવાનું છે. ઝાડમાં પણ એવું હોય છે ને, ધીરે ધીરે વૃદ્ધિ થતી જાય છે. પહેલા જે નીકળ નીકળ્યા તે નીચે જ રહે છે. જોયું છે ને, નવા નવા પાંદડાઓ કેવી રીતે નીકળે છે? નાના નાના લીલા પાંદડાઓ નીકળતા રહે છે, પછી ફૂલ નીકળે છે. નવા ઝાડ, નવું ઝાડ ખૂબ નાનું હોય છે, નવું બીજ નાખવામાં આવે છે, એમની પૂરી પરવરિશ પાલના નથી થતી તો સડી જાય છે. તમે પણ પૂરી પાલના નથી કરતા તો સડી જાઓ છો, સડી જાય છે. આત્માઓ બાબાની બને છે, એની પૂરી પાલના કરવી પડે, નહીં તો એ બાબાને છોડીને ચાલી જાય. બાપ આવીને મનુષ્યથી દેવતા બનાવે છે, પછી એમાં નંબર વન નંબરવાર બને છે. રાજધાની સ્થાપન થાય છે ને, ઘણા ફેલ થઈ જાય છે. બાળકોની જેવી અવસ્થા છે એવો પ્યાર બાપથી મળે છે. ઘણા બાળકો તો બહારથી પણ પ્યાર, ઘણા બાળકોને તો બહારથી પણ પ્યાર કરવો પડે છે.
કોઈ કોઈ તો લખે છે, બાબા અમે ફેલ થઈ ગયા, નાપાસ થઈ ગયા, પતિત બની ગયા, હવે એમને કોણ હાથ લગાવશે? તે બાપની દિલ પર ચડી નહીં શકે. પવિત્રને જ બાપ વારસો આપી શકે છે. પહેલા એક એકને પૂરો સમાચાર પૂછી પોતા મેં લે છે. જેવી અવસ્થા એવો પ્યાર. બહારથી ભલે પ્યાર કરશે, અંદર જાણે છે કે આ બિલકુલ જ બુદ્ધુ છે, સર્વિસ કરી નથી શકતા. ખ્યાલ તો રહે છે ને. અજ્ઞાન કાળમાં બાળક સારા કમાવાવાળા હોય છે તો બાપ પણ ખૂબ પ્રેમથી મળશે. કોઈ એટલા કમાવાવાળા નહીં હશે તો બાપનો પણ એટલો પ્યાર નથી રહેતો. તો અહીંયા પણ એવું છે, બાળકો બહારમાં પણ સર્વિસ કરે છે ને, ભલે કોઈ પણ ધર્મવાળા હોય, એમને સમજાવવું જોઈએ. બાપને લિબરેટર કહેવામાં આવે છે ને. લિબરેટર અને ગાઈડ કોણ છે એમનો પરિચય આપવાનો છે. સુપ્રીમ ગોડફાધર આવે છે, બધાને લિબરેટ કરે છે, મુક્ત કરે છે. બાપ કહે છે તમે કેટલા પતિત બની ગયા છો, પ્યોરિટી છે નહીં, હવે મને યાદ કરો. બાપ તો એવર પ્યોર છે, બાકી બધા પવિત્રથી અપવિત્ર જરૂર બને છે. પુનર્જન્મ લેતા લેતા ઉતરતા આવે છે. આ સમયે બધા પતિત છે, એટલે બાપ રાય આપે છે, સલાહ આપે છે, બાળકો તમે મને યાદ કરો તો પાવન બની જશો. હવે મોત તો સામે ઊભું છે, જૂની દુનિયાનો હવે અંત છે. માયાનો પંપ કેટલો છે, એટલે મનુષ્ય સમજે છે આ તો સ્વર્ગ છે. એરોપ્લેન, વીજળી વગેરે શું શું છે, આ છે બધો માયાનો પંપ. આ બધું ખતમ થવાનું છે, પછી સ્વર્ગની સ્થાપના થઈ જશે. આ વીજળી વગેરે બધું સ્વર્ગમાં તો હોય છે. હવે આ બધું સ્વર્ગમાં કેવી રીતે આવશે? જરૂર જાણકારીવાળા તો જોઈએ ને. તમારી પાસે ઘણા સારા સારા કારીગર લોકો પણ આવશે. તે રાજાઈમાં તો આવશે નહીં, છતાં પણ તમારી પ્રજામાં આવશે. એન્જિનિયર વગેરે વગેરે શીખેલા સારા સારા કારીગર આવશે. આ ફેશન બધું બહાર વિલાયતથી આવતું જાય છે, તો બહારવાળાને પણ તમે શિવ બાબાનો પરિચય આપો. બાબાનો પરિચય આપવાનો છે. બાપને યાદ કરો.
તમારે પણ યોગમાં રહેવાનો જ પુરુષાર્થ ખૂબ કરવાનો છે. આમાં જ માયાના તોફાન ખૂબ આવે છે. બાપ માત્ર કહે છે, મામેકમ યાદ કરો. આ તો સારી વાત છે ને. ક્રાઇસ્ટ પણ એમની રચના છે. રચયિતા સુપ્રીમ સોલ તો એક છે, બાકી બધી છે રચના. વર્ષ વારસો રચતાથી જ મળવાનો છે. એવી એવી સારી પોઈન્ટ્સ જે છે તે નોટ કરવી જોઈએ. બાપનું મુખ્ય કર્તવ્ય છે બધાને દુઃખથી લિબરેટ કરવા, મુક્ત કરવા. આ સુખધામ અને શાંતિધામનો ગેટ ખોલે છે. એમને કહે છે, હે લિબરેટર, દુઃખથી લિબરેટ કરી અમને શાંતિધામ સુખધામમાં લઈ ચાલો. જ્યારે અહીં સુખધામ છે તો બાકી આત્માઓ શાંતિધામમાં રહે છે. હેવીનો ગેટ બાપ જ ખોલે છે. એક ગેટ ખોલે છે નવી દુનિયાનો, બીજો શાંતિધામનો. હવે જે આત્માઓ પવિત્ર થઈ ગઈ છે એમને બાપ શ્રીમત આપે છે, પોતાને આત્મા સમજો, મને યાદ કરો તો તમારા પાપ કપાઈ જશે. હવે જે જે પુરુષાર્થ કરશે તો પછી પોતાના ધર્મમાં ઉચ્ચ પદ મેળવશે. પુરુષાર્થ નહીં કરશે તો ઓછું પદ મેળવશે. સારી સારી પોઈન્ટ્સ not કરો તો સમય પર કામ આવી શકે છે. બોલો, શિવ બાબાનું ઓક્યુપેશન અમે બતાવશું. શિવ બાબા શું કરે છે એનું કર્તવ્ય અમે બતાવશું. તો મનુષ્ય કહેશે કે તે પછી કોણ છે જે ગોડ ફાધર શિવનું કર્તવ્ય બતાવે છે? બોલો, તમે આત્માના રૂપમાં તો બધા ભાઈઓ છો. પછી પ્રજાપિતા બ્રહ્મા દ્વારા રચના રચે છે તો ભાઈ બહેન થાવ છો. ગોડ ફાધર જેમને લિબરેટર, ગાઈડ કહે છે, એમનું કર્તવ્ય અમે તમને બતાવીએ છીએ. જરૂર અમને ગોડ ફાધરે જ બતાવ્યું છે ત્યારે તમને બતાવીએ છીએ. સન શોઝ ફાધર, બાળકો બાપનું શો કરે છે. આ પણ સમજવું જોઈએ. આત્મા બિલકુલ નાનકડો સ્ટાર છે. આ આંખોથી એમને એને જોવામાં નથી આવતું. દિવ્ય દ્રષ્ટિથી સાક્ષાત્કાર થઈ શકે છે. બિંદી છે, જોવાથી ફાયદો થોડી થઈ શકે છે. બાપ પણ બિંદી એવી જ બિંદી છે, એને સુપ્રીમ સોલ કહે છે. સોલ એક જેવી જ હોય છે, પરંતુ તે સુપ્રીમ છે, નોલેજફુલ છે, બ્લિસફુલ છે, લિબરેટર છે અને ગાઈડ છે.
બાબા બધાને દયા આપે છે, જ્ઞાન આપે છે, એની ખૂબ મહિમા કરવી પડે. જરૂર બાપ આવશે ત્યારે તો સાથે લઈ જશે ને, આવીને નોલેજ આપશે. બાપ જ બતાવે છે આત્મા આટલી નાની છે, હું પણ એટલો છું. નોલેજ પણ જરૂર કોઈ શરીરમાં પ્રવેશ કરીને આપશે. આત્માની બાજુમાં આવીને બેસીશ. મારામાં પાવર છે, ઓર્ગન્સ મળી ગયા તો હું ધની થઈ ગયો, માલિક થઈ ગયો. આ ઓર્ગન્સ દ્વારા બેસીને સમજાવું છું. આને એડમ પણ કહેવામાં આવે છે. એડમ છે પહેલો પહેલો વ્યક્તિ. મનુષ્યોના સીઝરા સીઝરો છે ને, એક મનુષ્યનું વંશાવલીનું ઝાડ છે. બાબા કહે છે આ માત પિતા પણ બને છે, એનાથી પછી રચના થાય છે. છે જૂનું, બ્રહ્મા બાબા છે જૂના, પરંતુ એડોપ્ટ કર્યા છે, નહીં તો બ્રહ્મા ક્યાંથી આવ્યા? બ્રહ્માને બ્રહ્માના બાપનું નામ તો કોઈ બતાવે? બ્રહ્મા, વિષ્ણુ, શંકર, આ કોઈની રચના તો હશે ને? રચયિતા તો એક જ છે. બાપે તો આને એડોપ્ટ કર્યા છે. આ આટલા નાના બાળકો બેસીને સંભળાવે તો કહેશે આ તો ખૂબ મોટી નોલેજ છે. જે બાળકોને સારી ધારણા હોય છે એમને ખૂબ ખુશી રહેશે, ક્યારેય બગાસું નહીં આવશે. કોઈ સમજાવવા સમજવાવાળા નહીં હશે, આપણે સમજાવીએ છીએ, સામેવાળો સમજવાવાળો નહીં હોય તો એ બગાસું ખાતું રહેશે, બગાસા જ ખાશે. અહીંયા તો તમારે ક્યારેય બગાસું નથી આવવું જોઈતું, તમને નહીં આવવું જોઈએ. કમાઈના સમયે ક્યારેય આળસ નથી આવતી ને. ગ્રાહક નહીં હશે, ધંધો ઠંડો હશે તો આળસ આવતી રહેશે, બગાસા આવતા રહેશે. અહીંયા પણ ધારણા નથી થતી, કોઈ તો બિલકુલ સમજતા જ નથી, કારણ કે દેહ અભિમાન છે. દેહી અભિમાની થઈને બેસી નહીં શકશે. કોઈને કોઈ બહારની વાતો યાદ આવી જશે, પોઈન્ટ્સ વગેરે પણ નોટ નહીં કરી શકશે. સુરૂઢ બુદ્ધિ ઝટ નોટ કરશે. આ પોઈન્ટ્સ ખૂબ સારી છે. સ્ટુડન્ટ્સની ચલન પણ ટીચરને જોવામાં આવે છે ને. સેન્સિબલ ટીચરની નજર બધી તરફ ફરતી રહે છે. ત્યારે તો સર્ટિફિકેટ આપે છે ભણવાનું, મેનર્સનું સર્ટિફિકેટ પણ કાઢે છે. એનો વ્યવહાર કેવો છે, એની આદતો કેવી છે, કેટલા એબસન્ટ રહ્યા.
કેટલા ગેરહાજર રહ્યા એ પણ કાઢે છે. અહીંયા તો ભલે પ્રેઝન્ટ હોય છે, હાજર હોય છે, પરંતુ સમજતા કંઈ પણ નથી, ધારણા હોતી નથી. કોઈ કહે છે બુદ્ધિ ડલ છે, ધારણા નથી થતી. બાબા શું કરે? આ તમારા કર્મોનો હિસાબ કિતાબ છે. બાપ તો તદબીર એક જ કરાવે છે, પુરુષાર્થ એક જ પ્રકારનો કરાવે, બધાને એક જેવો કરાવે છે. તમારી તકદીરમાં નથી તો શું કરશે? સ્કૂલમાં પણ કોઈ પાસ કોઈ ફેલ હોય છે. આ પણ બેહદનું ભણતર છે જે બેહદના બાપ ભણાવે છે. બીજા ધર્મવાળા ગીતાની વાત નહીં સમજશે, નેશન જોઈને સમજાવવું પડે છે. પહેલા પહેલા ઊંચથી ઊંચ બાપનો પરિચય આપવો પડે છે. તે કેવી રીતે લિબરેટર છે, ગાઈડ છે. હેવિનમાં આ વિકાર હોતા નથી, સ્વર્ગમાં વિકાર નથી હોતા. આ સમયે એને કહેવાય છે શૈતાની રાજ્ય. આ રાજ્ય શૈતાની રાજ્ય છે. જૂની દુનિયા છે ને, એને ગોલ્ડન એજ નહીં કહેવાશે. નવી દુનિયા હતી, હવે જૂની થઈ છે. બાળકોમાં જેમને સર્વિસનો શોખ છે તો પોઈન્ટ્સ not કરવી જોઈએ. અચ્છા, મીઠા મીઠા સિકીલધા બાળકો પ્રતિ માત પિતા બાપ દાદાના યાદ પ્યાર અને ગુડ મોર્નિંગ. રૂહાની બાળકોના રૂહાની બાપને નમસ્તે. રૂહાની બાપના રૂહાની બાળકોને નમસ્તે. ધારણા માટે મુખ્ય સાર. ભણ બાબા કે છે ભણવામાં ખૂબ ખૂબ કમાઈ છે, એટલે કમાઈ ખુશી ખુશીથી કરવાની છે. ભણતા સમયે ક્યારેય બગાસું વગેરે ન આવે, બુદ્ધિયોગ અહીં ત્યાં ન ભટકે. પોઈન્ટ્સ not કરી ધારણા કરતા રહો. બીજું, પવિત્ર બની બાપના દિલનો પ્યાર મેળવવાના અધિકારી બનવાનું છે. સર્વિસમાં હોશિયાર બનવાનું છે. સારી કમાઈ કરવાની અને કરાવવાની છે. આજનું વરદાન, મરજીવા જન્મની સ્મૃતિથી સર્વ કર્મ બંધનોને સમાપ્ત કરવાવાળા કર્મ યોગી ભવ. આ મરજીવો દિવ્ય જન્મ કર્મ બંધની જન્મ નથી, આ કર્મ યોગી જન્મ છે. આ અલૌકિક દિવ્ય જન્મમાં બ્રાહ્મણ આત્મા સ્વતંત્ર છે, નહીં કે પરતંત્ર. આ દેહ લોનમાં મળેલી છે. આખા વિશ્વની સેવાના માટે જૂના શરીરોમાં બાપ શક્તિ ભરીને ચલાવી રહ્યા છે.
જવાબદારી બાપની છે, નહીં કે તમારી. બાપે ડાયરેક્શન આપ્યું કે કર્મ કરો, તમે સ્વતંત્ર છો, ચલાવવાવાળા ચલાવી રહ્યા છે. આ વિશેષ ધારણાથી કર્મબંધનોને સમાપ્ત કરી કર્મયોગી બનો. સ્લોગન છે, સમયની સમીપતાનું ફાઉન્ડેશન છે બેહદની વૈરાગ્ય વૃત્તિ. અવ્યક્ત ઇશારા છે, કમ્બાઇન્ડ રૂપની સ્મૃતિથી સદા વિજયી બનો. જેટલા જેટલા યાદમાં રહેશો એટલો અનુભવ કરશો કે હું એકલો નથી, પરંતુ બાપ દાદા સદા સાથે છે. કોઈ પણ સમસ્યા સામે આવે તો આ સ્મૃતિમાં રહે કે હું કમ્બાઇન્ડ છું, તો ગભરાશો નહીં. કમ્બાઇન્ડ રૂપની સ્મૃતિથી કોઈ પણ મુશ્કેલ કાર્ય સહજ થઈ જશે. પોતાના બધા બોજ બાપની ઉપર રાખી પોતાને સ્વયં હલકા થઈ જાઓ તો સદા પોતાને ખુશનસીબ અનુભવ કરશો અને ફરિશ્તાના સમાન નાચતા રહેશો. ઓમ શાંતિ.